સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં બે અલગ અલગ વિસ્તારમાં પ્રસંગનો જમણવાર લીધા પછી સિત્તેરથી વધારે લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ત્રીસથી વધારે લોકોને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે પાંત્રીસથી વધારે લોકોને ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહને અને ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકનો કાફલો ધાંગધ્રા સરકારી હોસ્પિટલ દોડી આવ્યા હતા અને ફૂડ પોઈઝનિંગ શેના કારણે થયું તે હજી સુધી જાણવા મળ્યું નથી. તંત્ર દ્વારા સેમ્પલ લઈ આગળની તપાસ હાથ ધરી હતી. આ ઘટના ધાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં શ્રીમતના પ્રસંગનો જમણવાર લીધા બાદ ત્રીસથી વધારે લોકોને ઉલટી અને પેટમાં દુખાવો થયો હતો અને બીજી ઘટના મુસ્લિમ સમાજમાં બની હતી, તેમાં પણ પાંત્રીસથી વધારે નાના બાળકો તેમજ મોટા લોકોને ઉલટી અને પેટનો દુખાવો થયો હતો, જેમાં એક બાળકની તબિયત વધુ ખરાબ થતાં તેને સુરેન્દ્રનગર રિફંડ કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Kalpesh Dalwadi, T V eighteen news, Halvad.
મારું નામ વર્ષાબેન દિનેશભાઈ છે. હું કુંભારપરા વિસ્તારમાં રહું છું, ધાંગધ્રા શહેરમાં, નકલંગ મંદિરની પાછળ. અમારા ઘરે શ્રીમતનો પ્રસંગ હતો. ત્યાં ત્રણસો માણાનું રસોડું હતું, રસોઈ બનાવી હતી. એમાં ત્રીસથી પાંત્રીસ જણા નાના બાળકોને વોમિટ થયું અને ત્રીસથી વીસથી ત્રીસ જણાને મોટાને વોમિટ થયું. એમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જય હિન્દ.
ધ્રાંગધ્રાના પુનિતનગર વિસ્તારમાં મુસ્લિમ સમાજના એક સમૂહ લગ્ન પ્રસંગમાં આજે જમણવાર હતો. એમાં અચાનક આશરે છવ્વીસથી સત્યાવીસ નાના મોટા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગનો જ અહેવાલ સામે આવી રહ્યો છે. એના ભાગરૂપે આજે નગરપાલિકાને ખબર પડતા અમારી ટીમ સ્ટેન્ડ બાય છે અને અમારા વાહનો એકસો આઠ સરકારી હોસ્પિટલની, પ્રાઇવેટ વાહનો અને અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય છે. અને અમે એમને ખાસ કહેવા આવ્યા છીએ કે ભાઈ, અમારી કોઈ પણ જરૂરિયાત અમે ખડે પગે ઊભા છીએ આપના માટે.
અત્યારે સરકારી હોસ્પિટલ ધાંગધ્રા ખાતે ટોટલ અંદાજે છવ્વીસ જેટલા લોકોને અત્યારે તાત્કાલિક ફૂડ પોઈઝનિંગની અસર થતાં સરકારી હોસ્પિટલ ધાંગધ્રા ખાતે લાવવામાં આવેલા છે, જેમાંથી વીસ જેટલા બાળકો છે અને છ જેટલા મોટા વ્યક્તિઓ છે. અત્યારે મોટાભાગના લોકોની તબિયત ને સારી છે, જેમાં એક બાળકની થોડી વધારે ગંભીર અસર હતા, અમે એને હાયર સેન્ટર ઉપર રિફર કરેલું છે. બાકી બધા લોકોને અત્યારે સારવાર અમારા મેડિકલ ઓફિસર દ્વારા, અમારા પીડિયાટ્રિક ડૉક્ટર દ્વારા અને ઉપરાંત નર્સિંગ સ્ટાફ તેમજ ક્લાસ પરના બધા તમામ સ્ટાફ, જેટલા ઇમરજન્સી ઉપર બધા સ્ટાફ હાજર રહી અને અમારા અમારાથી થતા પ્રયત્નો કરેલા છે.
પચીસે પચીસ લોકોની તબિયત હાલ કેવી છે સાહેબ?
અત્યારે અત્યારે તબિયત સારી છે અને અમે કન્ટિન્યુઅસ એનો રિવ્યૂ લઈ રહ્યા છીએ કે જેથી કરીને એમની તબિયતમાં કંઈ પણ જેમને જરૂરિયાત હોય એ મુજબની સારવાર અમે આપીએ છીએ.
અને તકલીફમાં વોમિટિંગ સિવાય બીજી કોઈ તકલીફ?
નાના કોઈ લોકોને પેટમાં દુખાવો કે એવું કંઈ તકલીફ થાય છે અત્યારે કે બીજું કંઈ તકલીફ થાય તો એને પ્રમાણે અમે એને સારવાર અત્યારે ચાલુ છે.
Thank you.
સાડા પાંચ વાગ્યાના અરસામાં અ, પુનિતનગર વિસ્તારમાં એક અ, લગ્ન પ્રસંગે અ, હતો યોજાયેલો. એની અંદર અ, ઘણા માણસોએ અ, બપોરનું જમણ લીધેલું હતું, જેમાંથી અચાનક બધાની સાંજે ત- તબિયત બગડતા લગભગ પંદર સત્તર નાના બાળ બાળકોને સાડા પાંચે લઈને આવેલા. તો બધા અમારો હોસ્પિટલ સ્ટાફ તમામ એમની સારવારમાં લાગી ગયેલો. પછી પાછળથી ઘણા બધા બીજા મોટા બાળકો, નાના મોટા બધાને તકલીફ થયેલી છે. અત્યારે લગભગ ત્રેવીસ જણા એડમિટ છે અને હજુ પણ હજુ બીજાને પણ તકલીફ છે, એ પણ હજુ આવે છે એવું કહે છે. પણ અમારો તમામ hospital staff, nursing staff, doctor staff હાજર છે અને બધાની સારવાર થઈ રહેલી છે. એક બાળકની તબિયત થોડી ખરાબ લાગતા એમને રિફર કરેલું છે સુરેન્દ્રનગર.
તબિયતમાં વધારે શું ખરાબ છે?
બાકી તબિયતમાં એને વધારે પડતી વોમિટ થાય છે અને થોડી શ્વાસ લેવામાં હતી તકલીફ, એટલે એને રિફર કરવું પડ્યું છે સુરેન્દ્રનગર અ, બાળ બાળકોના ડૉક્ટર પાસે અને એ પણ લગભગ સ્ટેબલ થઈ જ જશે. એને અમે લોકોએ અ, વ્યવસ્થિત અહીંયા પહેલાં પ્રાઇમરી બે બેસ્ટ ટ્રીટમેન્ટ આપીને પછી જ રિફર કરેલું છે. અને બાકી હાલ બધું સરસ છે, જોઈ શકો છો તમે. બધાની ટ્રીટમેન્ટ છે, બધા બાળકો સ્ટેબલ છે, મોટા પણ બધા સ્ટેબલ છે.